Vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ કાયમી કરવાની માંગ સાથે હડતાલ પર ઉતર્યા છે. vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પાંચસો સિત્તેર જેટલા ચોથા વર્ગના કર્મચારીઓ આજથી હડતાલ પર ઉતર્યા છે. વર્ષોથી આ કર્મચારીઓ તેમને કાયમી કરવાની માંગ સાથે લડત ચલાવી રહ્યા છે, ત્યારે વારંવાર આંદોલન કર્યા છતાં પણ માત્ર આશ્વાસન આપીને કર્મચારીઓને મનાવી લેવાય છે. ત્યારે આ વખતે ચોથા વર્ગના કર્મચારીઓ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી ખાતે કર્મચારીઓ એકત્રિત થયા હતા અને બેનર પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કર્યું અને પ્રદર્શન કર્યું હતું. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની છબી સાથે પ્રદર્શન કરતા તમામ કર્મચારીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરીના પટાંગણમાં પહોંચ્યા હતા અને ત્યારબાદ શાસન અધિકારી અને સમિતિના ચેરમેન અને વાઇસ ચેરમેનના ચેમ્બરની બહાર ધરણા પ્રદર્શનની શરૂઆત કરી હતી.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પાંચસો સિત્તેર કર્મચારી લગભગ બત્રીસ વર્ષથી આ આ પ્રકારની લડત લડી રહ્યા છે. અગાઉ પણ અમે આવી રીતે હડતાલ પર બેસેલા, રાજકારણીઓ અમને લોલીપોપ આપ્યો, અમે એમની વાતમાં આવી ગયા, એમને અમે સન્માનથી અમે લોકો ઊભા થયા અને પછી અમારે બાજુ જોયું નહીં. હવે છેલ્લે અમે જાન્યુઆરી બે તારીખે આવેદનપત્ર આપ્યું અને સોળ તારીખથી હડતાલ પર બેસવાનું અલ્ટિમેટ આપેલું. એના અનુસંધાને આ લોકોએ તેર તારીખે કોર્પોરેશન ખાતે એક જે કમિટી બનાવી છે કાયમ કરવા માટેની, એ કમિટી બનાવવામાં આવી અને કમિટીમાં કંઈક એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ આ લોકોનું જે કોર્ટ મેટર ચાલે છે તો કે આપ કર્મચારીના વકીલ, શિક્ષણ સમિતિના વકીલ અને કોર્પોરેશનના વકીલ ત્રણ બેસી અને કોઈક આપણે એક ફોર્મ્યુલા નક્કી કરીએ. પણ એ બધી વસ્તુમાં ટાઈમ જાય એવો છે. જો એમને કોર્ટ રાહે બી કરવું હોય તો લગભગ બે હજાર ઓગણીસથી કેસ ચાલે છે, પણ આ કોર્પોરેશનના લીગલ એડવાઇઝરો પોતાના રોટલા શેકવા માટે એમના વકીલોને હાજર નથી રાખતા અને તારીખ પર તારીખો પડે છે. આ વખતે અમે લોકો નક્કી જ કર્યું છે અને આજથી અમે અચોક્કસ મુદ્દતની હડતાલ પર જઈ રહ્યા છે. અને હવે તમારે જે કંઈક પ્રોસેસ કરવી હોય સમાધાન માટેની કે જે કરવું હોય અમારા ચાલુ હડતાલમાં થશે. જે દિવસે અમને લાગશે કે હા હવે અમારું કામ થયું એ દિવસે અહીંયાથી અમે ઊભા થઈશું. પાંચસો સિત્તેર કર્મચારી ઓગણીસો બાણુંમાં હતા, પછી વય વય થવા વય થવા માંડી એટલે એ લોકો વય નિવૃત્ત થવા માંડ્યા. આપ અહીંયા જોઈ રહ્યા હશો કે પંદર પંદર વીસ વીસ વર્ષથી કર્મચારીઓ નિવૃત્ત થઈ ગયા છે, એ લોકોની હાલત તમે જોઈ રહ્યા છો. હવે અને બિલકુલ બિલકુલ જ એમની આવક બંધ થઈ જાય તો સર સાહીઠ વર્ષે પણ આ જ કર્મચારીઓને ફરી છ હજારમાં ઉચ્ચક નોકરી કરવા આવવું પડે છે. અને તમે કહ્યું એ પ્રમાણે અમારા ઘણા કર્મચારીઓ મંદિરોમાં બેસી રહે છે, રોડ પર ભીખ માગે છે. અને આજે તો હવે અમારી પણ પોતાની હાલત એવી થઈ ગઈ છે, આટલી મોંઘવારીમાં ઓછા પગારમાં પરવડે એવું છે નહીં. દરેક કર્મચારીની જે તકલીફ છે બહુ જ દર્દનીય છે. એટલે આ વખતે અમે એક શસ્ત્ર ઉગામ્યું છે, અચોક્કસ મુદ્દતની હડતાલ, કામ થાય એ દિવસે ઊભું થવાનું.
તો આજથી કર્મચારીઓ હડતાલ પર ઉતરતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કામગીરીને પણ અસર વર્તાશે. શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓની હડતાલ અંગે શાસન અધિકારી શ્વેતા પારગીએ અમે કર્મચારીઓને સમજાવવાના પ્રયાસ કરી રહ્યા છે તેમ જણાવી પ્રશ્નના ઉકેલ માટે બેઠકોનો દોર શરૂ કર્યો છે તેમ જણાવ્યું હતું.
સમિતિ હવે અત્યારે માનનીય ડેપ્યુટી કમિશનર સાથે વાત થયેલી એ પ્રમાણે ચર્ચાઓ ચાલે જ છે અને કમિશનરશ્રીની ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું છે કે આમાં કાયદાકીય માર્ગદર્શન લઈ અને એ પ્રમાણે આપણે આગળ વધીશું.
આ કેટલા કર્મચારીઓ આ લોકો પૈકી ચાલુ છે અને આની શું અસર પડશે સમિતિ પર? આ લોકો હડતાલ પર ઉતર્યા છે.
અત્યારે એકસો વીસ જેટલા, દોઢસો જેવા કર્મચારી ચાલુ છે.
હા, તો અસર પડશે સમિતિના કામ પર?
જી, ખાસ ચોથા વર્ગના કર્મચારી છે એટલે ખાસી બધી અસર પડશે. અત્યારે તો અમે એમને સમજાવટની કોશિશ કરીએ છીએ,
આગામી દિવસમાં બાલ મેળો આવેલો છે, આ લોકો બહિષ્કાર કરે છે, એ માટે શું?
વિચારીએ છીએ. અત્યારે હું કશું કહી ના શકું આજની તારીખમાં. અત્યારે અમને સમજાવવાની કોશિશ કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવે છે અમારી સમજાવટનું,
આ લોકો નહીં સમજે તો એકસો વીસ કે દોઢસો જેટલા કામ કરે છે, એમના સામે કોઈ કાર્યવાહી?
એ જોઈશું પછી. અત્યારે હું હાલ ના કહી શકું કંઈ. બેસાડવામાં નહોતા આવ્યા એવું હતું નહીં. જે અમારી
બહાર બેસાડી રાખ્યા બે કલાક સુધી અને એમને અંદર ચર્ચા કરવા પણ ના બોલાવે.
માન્ય ડેપ્યુટી કમિશનર સાહેબને અગત્યનું બીજું કામ હોય એટલે સમયનો અભાવ હોય એ લોકોને નહોતા બેસ બોલાવ્યા, બાકી એવું કશું હતું નહીં.
જો એ લોકો હડતાલ કરી રહ્યા છે ને આપ એમની સાથે ચર્ચા જ નહીં કરો તો પછી વાતનો નિકાલ કઈ રીતે આવશે? આ રીતે એમની સાથે કરવામાં આવશે.
એક જ વસ્તુ છે, હજુ તો પહેલી જ વખત આ બેઠક મળી હતી એટલે પહેલાં જ બેઠકમાં કોઈ નિર્ણય પર ન પહોંચી શકાય. હજુ આગળની કાર્યવાહી ઘણી કરવાની બાકી હોય એટલે સમય તો આપવો પડે જ.
કેટલો સમય લેશે કોર્પોરેશન અને શિક્ષણ સમિતિ આ બાબતને લઈને?
એ તો હું ના કહી શકું. અત્યારે અમારી એક જ મિટિંગ થઈ છે એટલે એના આધારે હું કહી ના શકું કે કેટલો સમય થશે. હવે એના માટે જવાબદાર તો કોને નક્કી કરી શકાય, પણ અત્યારે અમે અમારું સમજાવટથી કામ લેવાની કોશિશ તો કરીએ છીએ, જોઈએ શું પરિણામ આવશે.
આ લોકો જે હડતાલ પર બેઠા છે, કાયમી કરવાની માંગ કાયમી કરવાની જે માંગ છે એ લોકોની, એ આપતા દ્વારા સંતોષવામાં આવે છે કે કોર્પોરેશન દ્વારા?
એ તો અત્યારે હાઈકોર્ટમાં કેસ ચાલે છે એટલે હું એના બાબતે કહી ના શકું.
ના ના, ઓથોરિટી કોની જોડે હોય છે? કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એમને કાયમી કરી શકે કે કોર્પોરેશન?
અત્યારે કેસ ચાલે છે એટલે એ બાબતે હું તમને કોઈ જવાબ નહીં આપી શકું.
ચોથા વર્ગના કર્મચારીઓના હડતાલ અંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ હડતાલ સમસ્યાનું નિરાકરણ નથી તેમ કહી અમે સમસ્યાના નિરાકરણ માટે પ્રક્રિયા હાથ ધરી દીધી હોવાનું જણાવ્યું હતું.
પાંત્રીસ વર્ષ જૂની માંગ છે અને પાંત્રીસ વર્ષ જૂની માંગ માટે કોર્પોરેશનની કમિટીની રચના પહેલીવાર આ વખતે થઈ છે. મારા છ મહિનાના કાર્યકાળની અંદર મારાથી જે બનતો પ્રયત્ન થયો છે એ પ્રયત્નમાં મેં શરૂઆત કરેલી છે.
શરૂઆત સારી થઈ છે, સાથે સાથે પહેલી મિટિંગ પણ થઈ છે. મિટિંગની અંદર લીગલ પ્રોસ્પેક્ટ ચેક કરવામાં આવે એની અંદર અમે આગળ વધી રહ્યા છે. આજે પણ હમણાં આ કલાક દોઢ કલાક પછી અમે બે ત્રણ મુખ્ય લોકો બીજા આવે એટલે એમની જોડે બેસીને અમે પાછા એમની જોડે ચર્ચા કરવા માટે ફરી પ્રયત્ન કરીશું. જો એમના તરફે પ્રયત્ન થાય અને સારી ચર્ચા થાય તો એક સારો ઉકેલ આવી શકે એમ છે, એવું એમને અમે સમજાવીશું અમારા તરફે. બીજી વસ્તુ એ છે કે જે બી કરવાના કામ છે એ અમારા તરફે અમે શરૂ કરી દીધા છે અને એ કામ શરૂ થયા હોય તો એને સમય તો લાગે જ, અને સમય જે લાગશે એ સમયની અંદર અમે એમને વહેલામાં વહેલી તકે એમને એમનો ચુકાદો સારો અને પોઝિટિવલી એમના તરફે આવે એના માટેના પ્રયત્નોમાં લાગ્યા છે. પણ એની સાથે એમણે પણ સાથ સહકાર આપવો જોઈએ, આવી હડતાલો ન કરવી જોઈએ એવી અમારી દ્રઢપણે માન્યતા છે કે એવું એ કરશે તો અમે અમારા કદાચ કામો થોડા લેટ થશે, આટલા જલ્દી નહીં કરી શકીએ, કારણ કે અમારે બી બીજા લોકોને જવાબ આપવા પડતા હોય છે. આગળ ઉપર અમારે બી નામદાર કોર્ટને બી આનો જવાબ ભવિષ્યમાં આપવાનો થશે, તો એ વખતે કદાચ આ હડતાલ એ એમના રીતે એમને એમના માટે બાધારૂપ ન થાય એ બી એક વિષય છે. અમે આટલા માટે જ આજે કોર્પોરેશનના મધ્યસ્થી બનાવીને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથેની બેઠકમાં આ નક્કી કર્યું છે. એમની અધ્યક્ષતામાં નક્કી થયું હોય તો એમના તરફના વકીલ, ચોથા વર્ગના વકીલ અને શિક્ષણ સમિતિના વકીલ, શિક્ષણ સમિતિ તરીકે હું હતો અને કોર્પોરેશન તરીકે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ હતા. એટલે એમને તરફે અમે જ્યારે અમારા વકીલને કહેતા હોય ત્યારે એ લોકો બેઠકમાં ચોક્કસ જાય, એના માટે કરીને જ એક સમાધાનનો રસ્તો નક્કી કર્યો હતો.
પણ ચોથા વર્ગના કર્મચારીના આગેવાન તો બેઠકમાં નતા, બહાર બેસાડ્યા હતા ને.
એમને અમે લોકોએ બોલાયા હતા, એમણે અમે બોલાયા હતા, પણ એ જાતે બહાર બેસી રહ્યા, ના આવ્યા અંદર, એ મારો વિષય નથી. મેં એમને ત્રણને દસે ફોન કરેલો છે કે તમે હાજર રહેજો અને તમારે આવવાનું છે, પણ એ કદાચ એવું માન્યા કે અમને અંદર ગયા પછી બોલાવશે. મેં એમને કીધેલું અમે પરમિશન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ પાસેથી લીધેલી, એ પણ એમને જણાવેલું છે અને ઓન મીડિયા રેકોર્ડમાં બોલેલો છું કે અમે એ દિવસે પરમિશન લીધેલી છે.
એટલે પાંત્રીસ વર્ષથી આ કોમ્યુનિકેશન નથી એટલે જ આવું થઈ રહ્યું છે ને.
એમણે એમને આવવું જોઈતું હતું, એમને આવવું જોઈતું ના. ત્રણ ને દસે મેં કોમ્યુનિકેટ કર્યું છે, એમને સમજફેર થઈ હોય અને કદાચ ના આવ્યા હોય એ વસ્તુ એમની છે, પણ તે છતાં અમે એમના તરફે જ છે અને એમના માટે જ કામ કરીએ છીએ.
હજુ એ ખોટા છે.
અમારું કામ એ હંમેશા ચોથા વર્ગના કર્મચારીઓને ન્યાય અપાવવાનું જ રહેશે. એમને સમજફેર થઈ હોય તો એના માટે અમે દિલગીર ના કહેવાય, આ સમય દિલગીર છે, કારણ કે આમાં કોઈ સમયની ચૂક થઈ છે, કારણ કે એ સમયે સમજી ના શક્યા હોય, પણ અમે તો એમને બોલાયા હતા અને બેઠકમાં બી એમના આમંત્રિત હતા. એ આવનાર ટેકનિકલ વિષય છે ને એ ટેકનિકલ વિષય પર અમે હમણાં એ મેડમને સાથે બેસીને અને આજનો દિવસમાં આનું નિરાકરણ શું કરવું એ આગળ નક્કી કરીશું. અમે અમે બી કોર્પોરેશન જોડે બેસીને આના વિષયમાં આગળની ચર્ચા ચાલુ કરીશું અને એ વિષયમાં અમે લોકો જોઈએ છે કે શું કરવું જોઈએ આગળ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.